તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો આપણે અત્યારે આવ્યા છીએ નવરાત્રી જોવા. તો આપણું આપણા બધા હારે છે, આપણી હારે.
હાય હાય ભાઈ લોગ.
હાય હાય. આ અમારા બીજી માણસો. તો આ બધા છોકરા છે અમારી હારે. તો આ કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો ચાલો આપણે જઈએ.
ફૂલ બાકા ઈકી બોલાવાની છે હો હાલ. ફૂલ બાકા ઈકી બોલાવાની છે. દાંડિયા લઈને બાર વાગ્યા લગી ઠેકડા મારવાના છે. ફૂલ બાકા ઈકી હો.
બોલ
ઉડે તો જ આ ઉપ.
આ લોકો બધા છે ને ફૂલ ઉત્સાહમાં આવી જશે ભાઈ, પેલું નોરતું છે ને એટલે.
ચામુંડા ગરબી મંડળ બોલે મેરી જાન, ચામુંડા ગરબી મંડળ બોલે મેરી જાન.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ, તો ચાલો જઈએ. ના ભાઈ, તો બાકાજી કી બોલાવા મળ્યા છે આવતા હવે.
છોકરા લેવા મળ્યા છે ભાઈ, નાના છોકરા લેવા મળ્યા છે કરવા અહીંયા દાંડિયા. ફૂલ મોજમાં છે નાના છોકરા.
અને મિત્રો આપણા આશીષભાઈ તો કેમ મંજીરા વગાડે છે, બાકાજી કી બોલાવીને કેવો મંજીરા વગાડવામાં. અને મિત્રો બધા પછી લેવા મળ્યા હતા દાંડિયા. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે નવે નવ દિવસના આપણે નાખવાના છે વ્લોગ. તો મિત્રો આપણા આદિભાઈ આપણી પાસેથી લઈ લીધું હતું સ્ટેન્ડ અને મને કહે તું દાંડિયા લેવા જા, હું ઉતારું છું વિડીયો. અને મિત્રો પછી બધાએ લઈ લીધા હતા દાંડિયા. દાંડિયા લઈને હવે પછી બધાએ બેહવાનું કરતા હતા. અને આ હિરેનભાઈ જોવા. અને મિત્રો પછી આવી ગયો તો નાસ્તો. નાસ્તામાં હતી ભેળ અને આપણા હિરેન ફ્લિપકાર્ટ ખોલીને બેઠા છે ને ભેળ ખાય છે. આ બાજુ પણ બધા અંદર ખાતા હતા. અને આપણા શરદ કાકા જો એ અને આપણા આદિભાઈ બે વેચવા મળ્યા છે ભેળ અને અમે બધા ખાવી છીએ. અને આપણા મહેશભાઈ. અને મિત્રો પછી છોકરીઓ અને નાની છોકરીઓ બાકા જીકી બોલાવી નાખી હો ભાઈ, જોઈ લ્યો.
અને મિત્રો, આપણા એ નિમેશભાઈ ને હિરેનભાઈ બધા તો ફ્રી ફાયર ખોલીને બેઠા અને આપણા શરદ કાકા એમેઝોન ખોલીને બેઠા. બિગ બિલિયન ડેઝ ચાલુ થઈ ગયા ને એટલા માટે. બાકી બધા બેઠા હતા. અને આ બધા રવેડા આપણા હિરેનભાઈએ સીડાવ્યા છે. બાકી જો બહારની સાઈડ બધા રાસ લેતા હતા. તો મિત્રો, આ બધા હવે દાંડિયા લઈને ધરાણા, તો હવે હાથ ચાલુ કર્યા છે. જો એમાં આપણા આદિભાઈ હોત છે હો. બાકાજી કે બોલાવે બધા. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘર સાઈડ, કારણ કે આપણે કાલે જવાનું છે સવારે પાછું સ્કૂલે, એટલા માટે આપણે હવે વહી છીએ. તો હવે હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.